પાટણના રાજપુર ગામે પશુ પ્રેમનું એક અનોખું ઉદાહરણ જોવા મળ્યું. વફાદાર ઘોડીના અવસાન પર માલિકે અશ્રુભીની આંખે ધાર્મિક વિધિ સાથે આપી સમાધિ. કહેવાય છે કે પશુ અને માનવીનો સંબંધ અતૂટ હોય છે. આ વાત પાટણ તાલુકાના રાજપુર ગામે સાર્થક થતી જોવા મળી હતી. રાજપુર ગામમાં એક પશુ માલિકે પોતાની વફાદાર ઘોડીનું અવસાન થતાં તેને માત્ર એક જાનવર નહીં, પણ પરિવારના સભ્યની જેમ વિદાય આપી માનવતા અને અબોલ જીવ પ્રત્યેનો પ્રેમ પ્રગટ કર્યો હતો. રાજપુર ગામના વતની દ્વારા ઉછેરવામાં આવેલી આ ઘોડી છેલ્લા ઘણા વર્ષોથી પરિવારનું અભિન્ન અંગ બની ગઈ હતી. ઘોડીના આકસ્મિક અવસાનથી માલિક અને તેનો પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. માલિકે પોતાના વફાદાર સાથીને ગૌરવભેર વિદાય આપવાનો નિર્ણય કર્યો હતો. ઘોડીના દેહને ફૂલોથી શણગારવામાં આવ્યો હતો અને પરંપરાગત રીત રિવાજ મુજબ તેને અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં જ્યાં માનવી માનવીને ભૂલી રહ્યો છે, ત્યારે રાજપુર ગામે જોવા મળેલો આ પશુપ્રેમ સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. ઘોડીના માલિકે જણાવ્યું છે કે આ ઘોડીએ અમારા પરિવારને ઘણો બધો પ્રેમ આપ્યો છે, તે માટે પશુ નહીં પણ સંતાન સમાન આ ઘોડી અમારી હતી.